કેશોદ તાલુકામાં શિયાળુ પાકમાં ઘઉ ચણાના વાવેતર વધ્યા. ગત વર્ષની સરખામણીએ ઘઉં 5700 હેક્ટર, ચણા 3055 હેક્ટરમાં વાવેતર વધ્યા. જીરુમાં 7100 હેક્ટર તથા ધાણા 3600 હેક્ટરમાં વાવેતર ઘટાડો જોવા મળી રહ્યો છે. 3750 હેક્ટરમાં તુવેરનું વાવેતર હોવાથી ગત વર્ષની સરખામણીએ 2458 હેક્ટરમાં શિયાળુ પાકમાં ઘટાડો નોંધાયો છે. ચોમાસાની સિઝન પૂર્ણ થતાં આ વર્ષે વરસાદ વધુ થતાં મગફળીનું સારું ઉત્પાદન થતાં ખેડૂતો ખુશખુશાલ થયા છે. દર વર્ષે સરકારી ટેકાના ભાવે મગફળીની ખરીદીથી વધારે બજાર ભાવ વધુ મળતા હતા. હાલના વર્ષે ઘણા ખેડૂતોએ મગફળીની ટેકાના ભાવે ઓનલાઈન નોંધણી ન કરાવતા સરકારી ટેકાના ભાવ અને બજાર ભાવમાં એક ખાંડીએ 4થી 5 હજાર સુધીનો નીચો ભાવ રહેતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે.